મારા પરિવારની અંદર મારા પતિ, મારા સાસુ સસરા અને હું એમ ચાર લોકો રહીએ છીએ. મારા પતિ સ્ટેશનરીની દુકાન ચલાવે છે. અમારી દુકાન ઉપર ગ્રાહકોની ખૂબ જ ભીડ હોય છે. આથી મારા પતિ એક છોકરાને દુકાન ઉપર કામે રાખેલો છે અને તેનું નામ કલ્પેશ છે. તે 22 વર્ષનો છોકરો છે અને તે ખૂબ જ તંદુરસ્ત અને તાકાતવર દેખાય છે. મારા પતિ દુકાને નો સામાન જથ્થાબંધ ખરીદી કરે છે, એટલે તેને સામાન્ય લેવા માટે બાજુના શહેરમાં જવું પડે છે. તે મહિનામાં 2 થી 3 વાર ખરીદી કરવા માટે બાજુના શહેરમાં જાય છે અને તે ત્યાં 1-2 દિવસ રોકાય પણ છે. તે જ્યારે પણ બહાર જાય છે ત્યારે દુકાન મારે સંભાળવી પડે છે. આવું મહિનામાં 1-2 વખત થાય છે. આ વાત ગયા મહિનાની છે, જ્યારે મારા પતિ સામાન લેવા માટે શહેરમાં ગયા. હું દુકાન ઉપર બેઠી હતી. મેં બ્લુ કલરની સુંદર સાડી પહેરી હતી. બપોરનો વખત હતો, એટલે ત્યારે ગ્રાહકો વધારે હતા નહીં. કલ્પેશ પોતાના લંચ બોક્સની અંદરથી લંચ કરી રહ્યો હતો અને લંચ કર્યા પછી તે થોડો આરામ કરતો. દુકાનની પાછળ જ નાનું એવું રૂમ છે, તેમાં બેસીને તે આરામ કરતો. તે લંચ કરી રહ્યો હતો ત્યારે એક ગ્રાહક આવ્યો તો એક નવી વસ્તુ માંગી રહ્યો હતો. હું તેના વિશે જાણતી ન હતી. મેં દુકાનમાં ઘણી જગ્યાએ જોયું પણ મને તે સામાન દેખાયો નહીં. મેં વિચાર્યું કે હું કલ્પેશને પૂછી લઉં, એટલે હું તેને પૂછવા માટે પાછળના રૂમમાં ગઈ. રૂમનો દરવાજો બંધ હતો, પરંતુ અંદરથી તેને લોક કર્યો ન હતો. મેં ધીમેથી દરવાજો ખોલ્યું અને મેં અંદર જોયું તો અંદર બીજું ચાલી રહ્યું હતું. કલ્પેશ જમીન ઉપર બેસીને સામાન ઊંચો નીચો કરતો હતો. મેં વિચાર્યું કે હું ખોટા સમય પર આવી ગઈ. હું જેવી પાછી જવા લાગે તો મને ધીમો ધીમો અવાજ આવ્યો છે. કલ્પેશ બોલી રહ્યો હતો. મેં જોયું તે સામાન ઊંચો નીચો કરતાં કહી રહ્યો હતો કે શીલા ભાભી, ખૂબ જ મજા આવી રહી છે, તમે મને છોડીને ક્યાંય ના જતા, તમે મને ખૂબ જ આનંદ આપો છો. આ સાંભળીને હું હેરાન થઈ ગઈ. મારા શરીરની અંદર કરંટ દોડવા લાગ્યો. હું તેને છોડીને જવા માંગતી હતી, પરંતુ મારા પગ ઉપાડતા ન હતા. મારું દિલ કહી રહ્યું હતું કે હું તેને સામાન ઊંચવામાં મદદ કરું. મેં પોતાને રોકવાની ઘણી કોશિશ કરી, લેકિન હું એવું કરીને શકે. મેં ફરીથી દરવાજો ખોલ્યો અને તેની સામે જોઈને ઊભી રહી. મને પોતાની સામે જોઈને તે ગભરાઈ ગયો. તે કંઈ બોલી શકતો ન હતો. મેં તેના હાથમાંથી સામાન લઈ લીધો અને તેને મદદ કરવા લાગી. શ્યામન ખૂબ જ વજનદાર હતો. મેં ક્યારે આટલો વજનદાર સામાનનું છક્યું ન હતું, ન તો તેની સાથે જ્યારે કામ કર્યું હતું. આટલો વજનદાર સામાન ઊંચકવાથી મારા શરીરના દરેક સાંધામાં દુખાવો થવા લાગ્યો હતો. હું મારા પગ ઉપર બરાબર ઊભી પણ રહી શકતી નથી. મેં કલ્પેશને કહ્યું કે તું આટલો વજનદાર સામાન તું કઈ રીતે મેનેજ કરી લે છે? તો તે કહેવાય લાગ્યો કે ભાભી, તમે પહેલીવાર આટલો વજનદાર સામાન ઉઠાવ્યો છે, આથી તમને થોડીક તકલીફ થાય છે. જો રોજ તમે આ સામાન સાથે રોજ કામ કરવા લાગશો તો તમને તકલીફ ઓછી થશે અને તમને તેની સાથે કામ કરવાની આદત પડી જશે. કામ પૂરું કર્યા પછી હું ફટાફટ દુકાનમાં આવી ગઈ, કારણ કે ગ્રાહકો આવવા લાગ્યા હતા. છતાં જતા મેં તેને કહ્યું કે આપણે 5 વાગે ફરીવાર આ સામાન ગોઠવી દઈશું. અને મિત્રો, 5 વાગે મેં અને કલ્પેશભાઈ કેવી રીતે સામાન પાછળના કબાટમાં ગોઠવ્યો એ જાણવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બીજો ભાગ જોવા માટે સબસ્ક્રાઇબ કરી દો. આવતીકાલે જોવાનું ચૂકશો નહીં. આવી સ્ટોરી સાથે પાછા મળીશું કાલે. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. Thank for watching.